કમાન મજા ભાઈ. ભાઈ, બધી દેવીઓ તમને રતી રતી આછી હાલતો ગયો. હવે જે ખૂટશે એ હું તમારો પૂરું કરીને તમને હાલે ભાઈ. વિશાલભાઈ, તમારી વાણીમાં સરસ્વતી કોઈ દાડો મારો શંકર નહીં ખૂટવા દે. ઢોલી ગવૈયો, ઢોલી રિધમ સાઉન્ડવાળા ભાઈ, ખૂબ સારું બનશે તમારે ભાઈ. આજે તમે ભલે તમે તમારી મહેનતથી વિશાલ મહેનત લેવા આવ્યા છો, પણ એમાંય તમને હું એવું કહું છું કે 2026 આવે તમારું, હા, તો 2026માં એકે દાડો તમે ઘેર નહીં રહો. આવા મારા અંતરથી આશીષ છે ભાઈ.
જે ભાઈ આજે બધા અમે વચથી બધા ટગર ટગર બેસી રહ્યા ભાઈ, અને જે ઊંઘ્યું છે એને મારો શંકર સારું કરશે એને ભાઈ. પણ જાગ્યાનું જાગ્યા જેટલું મળે અને ઊંઘ્યાનું ઊંઘ્યા જેટલું મળે, પણ મળશે તો બધાને ભાઈ. હા, એટલે દરેકને ભાઈ મારો શંકર એ પ્રમાણે હાલશે ભાઈ.
હા રમેશભાઈ, રમેશભાઈ,
રામ. કારણ કે ભાઈ બધા દેવોએ ઘણું ઘણું કહી દીધું છે, મારે કોઈ કહેવાનું તો બાકી રહેતું નહીં.
બધા રમેશ એક બાજુ બેસી ને એક ગુલાબ બધા મજૂર.
હા માસ્તર બેહવા જેમ ઊભા થયા, નકર ઘેરે ઊંઘવા નહીં દઉં. હા, જો જ નહીં ભાઈ, મને ગળા ઊંધી વિશ્વાસ છે. હા ભાઈ, ભાવ તમારો, અમે દેવ જબરો નહીં, પણ તમારો ભાવ અને શ્રદ્ધા હોય તો તમારી શ્રદ્ધાએ અમે દેવ કોમ કરીએ ભાઈ.
એ માં, તમારા ભણી અરજી છે.
લઈએ આમાં ઊભા રહો, અરજીઓ વાપરવાળાને આવવા દો ને. મારો મહેતો આવે એટલે અરજીઓ વાપરે ને ભાઈ.
આ તો અરજી નોખી રાખી.
અરજી તો ભાઈ મને બધી ખબર છે, હમણાં બધી અરજીઓ મારે લેવાની જ છે. હા, એટલે તો ભાઈ અમે હોજમાં નહોતું કહ્યું કે 2:30થી 3:30 પછી મારો સમય છે. હા, અને અત્યારે વિશાલભાઈ કોણ બેસી રહે? દુઃખવાળું બેસી રહે ને ભાઈ. હા, કોઈ ઇવનિંગ તો ભાઈ તમે અમને કોઈ એક નારિયેળ ઇવનિંગમાં આલો છો? હા, એના માટે કોઈ, હા, તો આ માસ્તરે મને કશું આલ્યું નહીં. બોલો, હા દિવરે કુણિયા લગાડ્યું છે એવું સધીના ને સિકોતરને એવું કુણિયા લગાડ્યું છે ને, તો બિચારી એ પોકી એ નહીં શકતી અને માસ્તરો બનાવી જાય છે. હા, એટલે આ તો 45 વાળું નારિયેળ તમે નહીં હાલતા, કે છે કોઈ ખાતું નહીં, હું ચડાવવાનું માતાને. હા, એટલે એવું છે ભાઈ.
હા, મારે કોઈ ખાતું નહીં. સાચી વાત છે. અમે તો માતા ઘેર પૈસા મૂકી દે.
હા, હું મેલડી ખૂબ ખમા કહું છું ભાઈ.
ખમા માં, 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 ખમા ખમા તમને.
ભાઈ આ તમે પલોઠી વાળીને જે તપ કર્યું છે, લાઈવ વાળા ભાઈ, તમે તો ઊભા પગે તપ કર્યું છે આખી રાત. હા, તો ભાઈ તમને તો બેઠા કરતા તમને તો વધારે લાભ આલવો પડે ને મારો ભાઈ. હા વિશાલભાઈ, હા વિશાલભાઈનું ગળું દુખ્યું અને તમારા પગ દુખ્યા. હા, દુખ્યું ને ભાઈ? પણ મારો શંકર તમને બેને એટલું હાલશે કે તમારે કયો ખૂટશે નહીં ખાધું.
અને ઓર્ડર હોય તમને એવા ને એવા ભાઈ 2026માં મળશે તો વીરા એકે દાડો નવરા નહીં પડો તમે.
વિશ્વ એટલે
મારી મારી વો જોગણી વો તમે તમે જુઓ ને પાલેશ્વરી નગરી દોડાઈ વીરા મારા વળોના જુવાના નતા ચોદાના સુરત નાડા જુગ પેલાની જોગણી હતી. મારી મનુ ભુવાની જોદવી ખમાતન.
ખૂબ ખમાન મજા ભાઈ. હું જોગણી ખૂબ ખમા કહું છું ભાઈ.
તમને
હું નતું નરસિંહના જીભના ઢેરવાની જોગણી ભાઈ. ખૂબ ખમા ભાઈ.
પેલા તમને
અમૃતભાઈ, રમેશભાઈ, દિનેશભાઈ, બળદેવભાઈ, ખૂબ ખમા ભાઈ.
મારી રતન મુરડા ગોખલ્યોની.
મારા જનકનો ગોના પુરવજી પેઢીએ પેઢીએ મારું લાગતો મોમાની માતા. મારી ખાખરીયા મરણ નિશુણ રાખનારી રૂપોની લઈ કરાવનારી દેવી આવો. મારા ભૂરી બાબા. કિશન ભાઈ ઓભળો, ચિલ્લા દાડાની આ દાડાની રાહ જોયો. મારા ભોરી જૂના ટાણા ધોવાનો સમય બનાવી. મારા કિશનનો તારા નોમની મોહનો માયા લાગી હોય. એ મારા મનો ભુવાના ભોરી વેળા દીખમાં. ગોધો પીધો રે બા, ગોધો રે પીધો, ગોધો પીધો રે બા, ગોધો રે પીધો રે બા, ગડગીર નારમો જુગી ગોધો પીધો. એ ઉચેળનાય ભૂરી ધોરે આવો, ઉચેળનાય ભૂરી ધોરે આવો રે, મનો ભુવના જુગી આવો.
હાલ ભૈયા.
એ એ સિગરેટ ના શોખીન ધોરે આવો, સિગરેટ ના શોખીન ધોરે આવો રે ઉચેરના એ ઘોરી આયા. મનુ બુવાના ઘોરી ધોરે આવો, મનુ બુવાના ઘોરી ધોરે આવો રે કુડાના બાબા તમે આયા.
જા, તારું દુઃખ લઈ લીધું, તારું દુઃખ લઈ લીધું, જા.
મહિનાથી 1.5 મહિનાથી બહુ હેરાન.
તું આજે મેં લઈ લીધું ભાઈ તારું.
અહીંયા
ભાઈ કીધું ને લઈ લીધું. અત્યારથી રિપોર્ટ બધા નોર્મલ ને પોઝિટિવ ને નેગેટિવ કરવાના મારા હાથમાં છે ને ભાઈ. તમે પોઝિટિવ રિપોર્ટ લાવો તો નેગેટિવ હું કરી આલું. હા, તમારો મારા ઉપરનો ભાવ હતો એટલે જાઓ, આજથી મટી ગયું.
1.5 મહિને હેરાન થયા, દવા અસર નહીં કરતી ને.
બધું આજથી બધું પૂરું.
દાદા કીધું
હાલથી તમે તો દવા એ ના કરશો કશું નહીં. હા,
આ હોય પૂરી કરી નાખવાની થોડી દવા દુવા બે પણ પેલી મહારાજ દાદા ગયા ના છે પૂરી કરી દેવાની આપે ભાઈ.
મારે વિશાલ નશો ઓછો થાય એટલે તમારા જેવો થઈ જવો. હા,
હો લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો હેળો લાગ્યો બોલો શિવજી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો હેળો લાગ્યો બોલો શિવજી, શિવજી. જય ભોલી બાબા, જય ભોલી બાબા. વાહ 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 વાહ. જય ગોરી, જય ગોરી, જય ગોરી, જય ગોરી, જય ગોરી.
આદેશ.
આદેશ.
જો કાલ હવારથી મટી ગયું તો 6 મહિને મને બહાર 51 રૂપિયાનો ભાડા દે.
ભલે બાબા. બરોબર, થાળ આપી દેવાનો 200.
છે ને? બરાબર.